ભારતીય પેટન્ટ અધિનિયમ પરિચય. પેટન્ટ એ એક એવો કાનૂની અધિકાર છે જે શોધકર્તાને તેની શોધ તથા આવિષ્કાર માટે આપવામાં આવે છે. પેટન્ટ મળ્યા પછી તે શોધ ઉપર વિશિષ્ટ માલિકી અને ઉપયોગનો અધિકાર શોધકર્તાને મળે છે. ભારતમાં પેટન્ટ સંબંધિત કાયદો પેટન્ટ એક્ટ 1970 હેઠળ ચાલે છે, જેમાં સુધારા 1999, 2002 અને 2005માં કરવામાં આવ્યા હતા. આ કાયદો ભારતને આંતરરાષ્ટ્રીય સ્તરે ડબ્લ્યુટીઓ ટ્રીપ્સ એગ્રીમેન્ટ સાથે સુસંગત બનાવવામાં છે. સરળ શબ્દોમાં જોઈએ તો પેટન્ટ એટલે કે નવી શોધ માટે સરકાર દ્વારા અપાયેલો કાનૂની હક. વ્યાખ્યા: ઇન્ડિયન પેટન્ટ એક્ટ 1970 અનુસાર કોઈ પણ નવી શોધ જેમાં નવતરતા, સર્જનાત્મક તત્વ અને ઉદ્યોગમાં ઉપયોગિતા હોય તેને પેટન્ટ માટે યોગ્ય માનવામાં આવે છે. પેટન્ટના પ્રકારો મુખ્યત્વે બે છે. ઉત્પાદન પેટન્ટ, જેમાં નવા ઉત્પાદન કે સાધન માટે, ઉદાહરણ તરીકે નવી દવા, મશીન કે સોફ્ટવેર પ્રોગ્રામ. પ્રક્રિયા પેટન્ટ એટલે કે નવા ઉત્પાદન બનાવવા માટેની પ્રક્રિયા કે પદ્ધતિ, જેમાં દવા બનાવવાની નવી રીત કે કેમિકલ ઉત્પાદન પ્રક્રિયા પર પેટન્ટ આપવામાં આવે છે. પેટન્ટ મેળવવાના લક્ષણો. નોવેલ્ટી: પેટન્ટ માટેની શોધ નવી હોવી જોઈએ, પહેલા ક્યાંય જાહેર ન થઈ હોય. સેકન્ડ છે ઇન્વેન્ટિવ સ્ટેપ, એટલે કે સર્જનાત્મક પગલું. શોધ સામાન્ય કુશળતા ધરાવતા માણસ માટે સ્પષ્ટ ન હોવી જોઈએ. ઇન્ડસ્ટ્રીયલ એપ્લિકેબિલિટી: શોધને ઉદ્યોગમાં ઉપયોગ શક્ય હોવો જોઈએ. પેટન્ટ ન મળતા કાર્યો: વૈજ્ઞાનિક સિદ્ધાંતો, ગાણિતીય સૂત્રો, સૌંદર્યલક્ષી રચનાઓ, માનસિક કે વ્યાપારી પદ્ધતિઓ, કૃષિ કે બાગાયતી પદ્ધતિઓ, માનવ કે પ્રાણીની ચિકિત્સા માટેની પદ્ધતિઓ, પરમાણુ ઉર્જા સંબંધિત શોધો, આને પેટન્ટમાં ગણવામાં આવતું નથી. પેટન્ટનો સમયગાળો. પેટન્ટનો સમયગાળો 20 વર્ષ છે, જે ફાઇલિંગ તારીખથી ગણવામાં આવે છે. સમયગાળો પૂર્ણ થયા પછી પબ્લિક ડોમેનમાં જાય છે અને કોઈ પણ તેનો ઉપયોગ કરી શકે છે. પેટન્ટ ધારકના અધિકારો: શોધનો ઉત્પાદન અને વેચાણ કરવાનો વિશિષ્ટ અધિકાર, બીજાને લાયસન્સ આપી કે ટ્રાન્સફર કરવાનો અધિકાર, ઉલ્લંઘન થાય તો કાનૂની કાર્યવાહી કરવાનો અધિકાર મળે છે. પેટન્ટ અધિનિયમમાં થયેલા સુધારો. પેટન્ટ એક્ટ 1990માં ઈએમઆરની જોગવાઈ થઈ, જેમાં એક્સક્લુઝિવ માર્કેટિંગ રાઇટ્સ આપવામાં આવ્યા. પેટન્ટ અમેન્ડમેન્ટ એક્ટ 2002, જેમાં પેટન્ટનો સમયગાળો 20 વર્ષનો કરાયો અને ટ્રિબ્યુનલ સ્થાપવાની જોગવાઈ આપવામાં આવી. પેટન્ટ્સ અમેન્ડમેન્ટ એક્ટ 2005, જેમાં પ્રોડક્ટ પેટન્ટ સિસ્ટમ અમલમાં આવ્યો, દવાઓ, ફૂડ, કેમિકલ્સ માટે. ભારત ડબ્લ્યુટીઓ ટ્રીપ્સ એગ્રીમેન્ટ સાથે સુસંગત બન્યો. પેટન્ટનું મહત્વ.
શોધકર્તાનું રક્ષણ થાય છે, જેમાં નવી શોધ પર કાનૂની માલિકી મળે છે. આર્થિક લાભ, શોધકર્તાને રોયલ્ટી અને બજારમાં મોનોપોલી મળે છે. નવતર પ્રોત્સાહન, નવા વિચારો અને સંશોધનને પ્રોત્સાહન મળે છે. રાષ્ટ્ર વિકાસ, જેમાં ટેકનોલોજી અને ઉદ્યોગના વિકાસમાં યોગદાન મળે. નકલ રોકે છે, એટલે કે નકલી ઉત્પાદન અને ચોરી સામે કાનૂની રક્ષણ મળે છે. લાઇબ્રેરી વિજ્ઞાન સાથે સંબંધ જોઈએ તો ડિજિટલ લાઇબ્રેરી અને ઈ સ્ત્રોતોમાં પેટન્ટ ડેટાબેઝ મહત્વપૂર્ણ છે. સંશોધકોને નવી શોધ અને ટેકનોલોજી અંગે માહિતી આપવી લાઇબ્રેરીની ફરજ છે. વિપો, આઈપીઓ, એપ્સાન્સેન્સ જેવી પેટન્ટ માહિતી સેવાઓ લાઇબ્રેરી વિજ્ઞાનના અભ્યાસમાં અગત્યની છે.